દાહોદમાં મંજૂરીઓ વગર ધમધમતા એકમો ઉપર વહીવટીતંત્ર દ્વારા સતત બીજા દિવસે કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આજ રોજ વહીવટીતંત્રની ટીમોએ ગોધરા રોડ વિસ્તારમાં ધામા નાખ્યા હતા અને વિવિધ ત્રણ જેટલા એકમોને જે વિવિધ મંજૂરીઓ વગર ધમધમતા હતા તેઓને સીલ કરવાનો સામે આવી રહ્યો છે. આ પ્રથમ દ્રશ્યો આપે જોઈ રહ્યા છો એ દાહોદ શહેરના ગોધરા રોડ પર આ નીલકંઠેશ્વર મહાદેવની બાજુમાં આવેલા આ the big gym, આની ઉપર એક ટ્યુશન ક્લાસીસ પણ ચાલતું હતું. આ જી પ્લસ થ્રીની આ જે જૂની બિલ્ડિંગ છે, આ જૂની બિલ્ડિંગમાં ફાયર એનઓસીનો અભાવ જોવા મળ્યો હતો. સાથે સાથે અહીંયા મંજૂરી મેળવેલ છે કે નહીં તે અંગે પણ અસ્પષ્ટતા હતી, જેને પગલે વહીવટીતંત્રની ટીમોએ હાલ તો આ જે the big gym અને જે ટ્યુશન ક્લાસીસ જે ચાલતી હતી આ બિલ્ડિંગનો વીજ જોડાણ કાપી દીધો છે, સાથે સાથે સીલ કરવામાં આવી છે. ત્યારે આ બીજા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં જ આવેલા જલારામ પાર્ટી પ્લોટની પાછળ એડુનોવા જે કોચિંગ ક્લાસીસ હતા, આ જી પ્લસ ફોર જે નિર્માણાધીન બિલ્ડિંગ છે, આ નિર્માણાધીન બિલ્ડિંગ પણ ચાર માળની બિલ્ડિંગ વગર મંજૂરીએ બનાવવામાં આવેલી હતી. સાથે સાથે અહીંયા કોઈપણ પ્રકારની મંજૂરી વગર આ જે એડુનોવા નામક એક સંસ્થા ચાલતી હતી કોચિંગ ક્લાસીસની, તેઓએ પણ મંજૂરી મેળવેલ નથી. સાથે સાથે એનઓસી પણ જોવાનો અભાવ જોવા મળ્યો હતો. વહીવટીતંત્ર આ ચકાસણી કરતા આ ઉપરોક્ત જે સંચાલકો હતા તેઓ દ્વારા કાગળિયાઓની પૂર્તતા ન કરતા આખરે આ બિલ્ડિંગને પણ સીલ મારવામાં આવી હતી. ત્યારે આ ત્રીજી જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો આ દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાંથી આવેલા જલારામ પાર્ટી પ્લોટના છે, જે જે જગ્યાએ આ પાર્ટી પ્લોટની જમીન જગ્યા પર નર્સિંગ સ્કૂલ હતી એ ચાલી રહી હતી. આ નર્સિંગ સ્કૂલમાં પણ મંજૂરી વગર ચાલી રહી હતી. સાથે સાથે ફાયરની એનઓસી અને અન્ય જે ડીયુના પરમિશન હોય છે, આ તમામ પરમિશનોનો અભાવ જોવા મળ્યો હતો. વહીવટીતંત્રની ટીમોએ અહીંયા નર્સિંગ સ્કૂલ ચાલતી હોવાથી અને અન્ય વિદ્યાર્થીઓ રહેતા હોવાથી અહીંયા બે દિવસની તાકીદ કરવામાં આવી છે. બે દિવસમાં જરૂરી કાગળિયાની પૂર્તતા કરી અહીંયાની જે સ્થાનિક કચેરી છે તેઓએ જણાવવાનું છે અને જો આ કાગળિયા પૂર્તતા કરવામાં અસમર્થ સાબિત થશે તો આ એકમને પણ સીલ કરવામાં આવશે. એટલે દાહોદ શહેરમાં ગઈકાલે સ્ટેશન રોડ વિસ્તારમાં તેમજ જે માણેકચોક વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા બે એકમોને સીલ કરવામાં આવ્યા હતા, ત્યારે આજે બીજા દિવસે ફરી ગોધરા રોડ વિસ્તારમાં આવેલા ત્રણ એકમો પૈકી બે એકમોને સીલ મારવામાં આવ્યા છે. સાથે સાથે એક એકમને આજે બે દિવસની મુદ્દત આપવામાં આવી છે. બે દિવસની મુદ્દતમાં કાગળિયાની પૂર્તતા ન કરવામાં આવશે તો આને પણ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ શહેરમાં અન્ય કેટલીક જગ્યાએ હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ અન્ય કોચિંગ ક્લાસીસ, હોસ્પિટલો, આ તમામ પ્રકારના જે મંજૂરીઓ વગર, એને એનઓસી વગર, ડીયુ પરમિશન વગર ચાલી રહ્યા છે તેના ઉપર આગળના સમયમાં તંત્ર કાર્યવાહી કરશે તે તો હાલ જોવું રહ્યું. હાલ સમગ્ર મામલાને લઈને દાહોદ મામલતદાર મનોજ મિશ્રાનું શું કહેવું છે જોઈશું આ રિપોર્ટ.
આજરોજ નગરપાલિકા વિસ્તારમાં જલારામ પાર્ટી પ્લોટની પાછળ એક એજ્યુનોવા છે, જે ચાર માળની બિલ્ડિંગ છે. નગરપાલિકાની કોઈપણ પ્રકારની મંજૂરી વગર બાંધકામ કરેલું છે. ખૂબ વિશાળ બાંધકામ કરેલું છે. નગરપાલિકાએ નોટિસ આપેલી છે, તેમ છતાં આગળની કોઈ કાર્યવાહી થયેલી નથી. અમારી તપાસમાં આવતો એને સીલ મારેલું છે અને ફાયર એનઓસી પણ એમાં નથી, ફાયર એનઓસી પણ નથી. એની બાજુમાં છે તો નર્સિંગ હોમ આવેલું છે. એ નર્સિંગ હોમની અંદર પણ કોઈ પણ પ્રકારની સુવિધા ન હતી. એમણે બે દિવસની મુદત આપી છે, કારણ કે અમુક છોકરીઓ ત્યાં રહે છે, એટલે બે દિવસની મુદત આપી છે અને એનું નામ છે તક્ષશિલા.
અને અત્યારે જે સીલ મારવામાં.
અત્યારે જે the big gym છે અને એમાં પણ ફાયર એનઓસી નથી, જૂનું બાંધકામ છે. નગરપાલિકાએ નોટિસ આપી છે, એને પણ અમે છે તો સીલ મારવાનું કામ કરેલું છે.